Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ફરેડી ગામે સો દિવસ ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત અરવલ્લી આરોગ્ય વિભાગ અને દીપક ફાઉન્ડેશનદ્વારા એક્સરે અને આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પમાં ફરેડીના તલાટી કમ મંત્રી રીતેશ સોની, સરપંચના પ્રતિનિધિ સહિત આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. વડોદરા, જેસવાડી, રવિપુરા, કંપા તથા અન્ય ગામના લોકોએ પણ આ કેમ્પનો લાભ લીધો હતો. તેમાં આવેલા ડોક્ટરો, અન્ય સિસ્ટરો દ્વારા આંખ નિદાન, ડાયાબિટીસના રિપોર્ટ કરવામાં આવ્યા હતા અને આમાં સૌ લોકોએ લાભ લીધો હતો. અલ્પેશ પાટિયા સાથે Satya Vichar News, માલપુર.
હું પોતે વડકરના સવેડા હવે માજી સરપંચ અને સરપંચના પતિ તરીકે જે આજે ફરેડી મુકામે દીપક એનજીઓ આ સો દિવસનો કાર્યક્રમ ટીબી નિર્મલાનો ચાલે છે, તેમાં અત્યાર સુધીમાં સવારથી અત્યાર સુધી સિત્તેર બોતેર માણસોએ લાભ લીધેલ છે અને આ સરકારનો સારો પ્રોગ્રામ એનજીઓનો છે, એ બદલ હું એમનો આભારી છું.